ખેતરમાં કોમ ચાલે?
ખેતરમાં બંધાર ચાલે, ઈંડોળો ને બધું
એંડવાનો તો તો પાવાનું હશે.
પાવાનું છે ને પૈસા ને પીવા આવી ગયા ઈંડા.
ના ના ના, બરાબર પૈ કાઢવાનું. ભાઈ જો આ માવઠું તો થાય હોય, આ તો કુદરત નું નક્કી નહીં, બરાબર?
પણ માવઠાના વિષય ના રહેવાય આપણે.
એટલે ગમે તારા આ તો પૈ કાઢો. મેં ચોરીઓ આવી હતી વેણે વેકવા જેવા લાડી લઈ.
હા, ગવાર વાઢવા આવ્યો છે, મારે લારીઓ મળતો નહીં.
ઓહો, ચોરીઓ આવી બે વીઘા. વાટી કાઢો, વાટી કાઢો. ગવાર તો સારો હશે.
ગવાર તો સારો હ,
ના ના, સારું સારું. આ પેલ ના આ ઝાડ કેવી થઈ તમાર?
જાત તો સારી હે ને યાર.
હલો, હા બોલો બોલો. ઓહો, એવું છે? ના હોય તો તમે હાલ જ આવીએ. હાલ બેવો બીમાર થયો ગાભાજી, મારે યાર છોકરો બીમાર થઈ ગયો, જલ્દી જવું પડશે.
હા હેડો તાન.
જો ફોન ઉપર ફોન આવી, અમે આવીએ જ છીએ હાલ જ.
હા તો હેડો જઈએ,
તમે એને જો જવા ના દેજો, ગાડી બોલાવી લો જલ્દી. હા હા, અમે ઘેર જ આવીએ, હાલ જ આવીએ. ગાભાજી ઉતાર કરવી પડશે લગી દસ મિનિટમાં અમે આવીએ.
કઈ દે દસ મિનિટમાં આવી જઈએ.
મારે યાર છોકરો બીમાર હોય, જલ્દી જવું પડશે.
હેડો ના ઉતાવળા.
અરે વોટ્સઅપ તારો ફોન આવ્યો ને એકદમ, છોકરો બીમાર થઈ ગયો, એને બોલતોય નહીં કે ચાલતોય નહીં.
હા એટલે ઉતાવળ હેડો. એવું હા
અરે ફોન ઉપર ફોન આવ્યો, શું કેટલા ભેગા થઈ જાય મોણસ તો કેટલા ભેગા થઈ જાય.
હા તો પછી જલ્દી હેડો તાન.
મારે જવું પડશે, ખટકો રાખો. છોકરો એવો બીમાર થઈ ગયો, છોકરો યાર બીમાર થઈ ગયો, મારે તો છોકરો બોલતોય નહીં કે ચાલતોય નહીં.
અલ્યા પણ અલ્યા ભાઈ જલ્દી પોકી જઈએ યાર.
આ ફોન આવ્યો યાર, દવાખાન બવાખાન લઈ જઈએ ને તો સારું રે.
ઓહો
ભગવાન સારું કરી કાઢે તો એકદમ જવું પડશે.
અંબા ઓ ભાઈ, શું થયું?
અરે અરવિંદ શાહ ભાઈ, બાબલો બીમાર થઈ ગયો છે, દવાખાને લઈ જવું પડશે.
તો જલ્દી આ જલ્દી દવાખાને.
હેરો દવાખાને લઈ જઈએ.
હળો, દવાખાને લઈ જવું પડશે, તો બીમાર થઈ ગયો, બોલતો જ નહીં કે ચાલતોય નહીં.
હેડો તાન.
હેડો હેડો રંભા, હેડો.
છોકરો અહીંયા બીમાર થઈ ગયો અરવિંદ શાહ, બોલતો નહીં કે ચાલતો નહીં, દવાખાને લઈ જવું પડશે.
હા, હેડો હેડો જલ્દી.
જો છોકરો બોલતોય નહીં, ચાલતોય નહીં.
છોકરા લઈ લે.
બેટા, તારા બાપા આવતા ફોન કર્યો, આમાં આવતા જ હશે, ઝડપી જ આવતા હશે.
હા
હાલ બી ફોન કર્યો. મારી છોડી ઊંઘી ના જતો હો. આવી આવી તારા બાપા બેટા.
યાર, જબર બીમાર થઈ ગયો, જો બોલતોય નહીં કે ચાલતોય નહીં. જો ઓહો
હા છે બાજુ.
મારો છોકરો બોલતોય નહીં, ચાલતોય નહીં.
અરે
શું થઈ ગયું?
બધેલા
હાથું થઈ ગયું. હા, હેડ દવાખાને લઈ જઈએ.
હા, હેડો. ના, દવાખાને નહીં, મારા મિત્ર સાહેબ બુઆ ફાઈન. હેડો બુઆ ફાઈન, હેડો બુઆ ફાઈન.
અરે હેડો ભુવાજી, હારો હે ને ભુવો. હેડો હેડો ભુવાજી જોડે, ભુવાજી જોડે, ભુવાજી જોડે.
બુઆ જોડે જવાનું. બુઆજી ફાઈન, બુઆજી ફાઈન. હેડો હેડો હેડો.
હારાય ભુવાજી. હેડો હેડો
ઓ કાપાજી,
વધારે મોદો થઈ ગયો લાગે છે ગાભાજી આવી રહ્યો.
બોલો.
ઓ કાપાજી, આ ભાઈ બીમાર થોડું વધારે લાગે તો લઈ લેજો.
હા હા એટલે લઈ જઈએ એના ભુવા જોડે લઈ જઈએ.
હા હા
એક ભુવો છે આપણે એના જોડે લઈ જઈએ, બરાબર?
હા, હેડો.
આવી એટલે લઈ જઈએ ગાડીમાં,
લે હેડો
હા, તમારા મારા ભાઈ રોમભાઈ
બરાબર?
લેડો, આઈ ગયો, આઈ ગયા.
આવી એમને લઈ
હેડો હેડો હેડો, આઈ ગયા. હેડો ગાડી લે હેડ દો. હેડો લેડો ગાડી.
બેસો.
બે હાલો ગાડી.
હવે હું
હેડો અનિલભાઈ, જલ્દી બે જાઓ. પછી હેડો, અહીંથી બેસી જઈએ આપણે.
હેલો.
બીજો ખાટલો લાવો એમ કઈ
પકડો.
તારે ખાટલો લાવવાનો, બેટા ખાટલો લેતો એમ કે.
હેડો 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 ભાઈ.
હા હા, આવો આવો ભાઈ, આવો આવો.
હા
હા, આવો આવો મહેમાન, આવો આવો.
હા હા.
ભાઈને શું થયું?
આ ભાઈને બોલતો નહીં કે ચાલતો નહીં, એકદમ
એકદમ બીમાર થઈ ગયો.
હા, તે આપણે મંદિરે આપણે મંદિરે જવું પડશે.
બોલતો નહીં, ચાલતો નહીં. હા તો જઈએ.
મંદિરે જવું છે.
હા, આવો, બે હો, વાતો કરો, ચા બા પીવો, પછી મંદિરે જઈએ.
એકદમ બોલતો ચાલતો બંધ થઈ ગયો ફુવાજી.
હા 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 હા, આ થઈ જાય. હલો સુનિલ, ઓ સુનિલ.
હા બોલો.
હા, ચા મેલો તા મમ્મી ને કહો ચા મેલો.
હા ભુવાજી, અમે એવું હતું ને, હું ગામમાં ગયો હતો, ગાભાજી બે અમે ખેતરમાં ગયા હતા. એને એટલા મંધાર હતો તો ત્યાંથી અમે આવતા હતા અને ફોન આવ્યો એકદમ હતા તો ફોન આવ્યો મોટા ભાઈનો, તે કોઈ તમારો છોકરો બીમાર થઈ ગયો.
હા હા
કીધું શું થયું છે? કોઈ બોલતોય નહીં, ચાલતોય નહીં. એટલે અમે આયા ગાય ગા આવતા, કોઈ હેવડે ગાડી કરી કરી લઈ ગયા. એટલામાં અમારા મોટા ભાઈ આયા, એવાનો ફોન આવ્યો કે ભાઈ શું થયું? તો છોકરો બીમાર થઈ ગયો. કે ઉભા રહો, ઉભા રહો, કોઈ મારી નજરમાં ભુવાજી અમારા ઓખણમાં. તે કે હેડો ભુવાજી જોડે દવાખાને નહીં જવું, કોઈ ખોટા પૈસા પડી જાય.
હા
તો અમે તમારા જોડે આયા ગાડી લઈને તાત્કાલિક.
હા, તે હા હા હા
બોલો, આપણે મટી જાય ભુવાજી?
હા, તમે શ્રદ્ધા રાખશો તો મટી જાય.
સો સો મહિને અમારે આવું થાય ભુવાજી.
હા હા, પણ તમે શ્રદ્ધાને ટેક રાખવી પડશે. શ્રદ્ધાને ટેક રાખો તો તમારું.
હા તો આપણે ટેક રાખીએ ભુવાજી, પણ મટવું જુઓ.
હા હા, મટી જાય ચોક્કસ.
આપણે જઈએ, બેહીએ, દોડો જોઈએ, ટેક રાખી ગયું.
હા, તે આપણે આમાં મંદિરે આપણે જવું પડશે.
અમુક મુદત મુદત આલવી પડે તમારે.
ગોગા મહારાજના આપણે મંદિરે જઈએ, ગોગા મહારાજની તમારે શ્રદ્ધા રાખવાની.
હા હા, એટલે આપણે જઈએ મંદિરે. આ જુઓ, જુઓ, બોલતો નહીં, ચાલતો નહીં,
હા, એનું થઈ જાય કમ્પ્લીટ.
હા, અરે
હા
બીજું બધું પણ બોલતો નહીં, ચાલતો નહીં.
વધારે મોદો થઈ ગયું લાગે શરીર.
હા, કમ્પ્લીટ થઈ જાય.
અરવિંદભા, મોદો વધારે લાગે છે જુઓ.
એ તો અમે કીધેલું હોય ને પેલા ભુવાજી, ગોગ મહારાજના ભુવા હે ને, એમને બી વાત કરી હે, અમને લઈ જઈએ
હા હા,
ઉતાર છે, બોલો.
એટલે
કમ્પ્લીટ
અલે એ
સારું થઈ જાય.
કમ્પ્લીટ થઈ.
અલે એ ભૂવો હારો છે અને બધાના ડખ મટાડે એટલે મટી જાય છે મને.
હા, એ તો મને ખબર હ. મેં તો ચેટલો એવો તો ચેટલો લઈ લઈ ગયો.
ઓહો,
હા, પણ વિશ્વાસ રાખજો એમ કે.
વિશ્વાસ તો રાખવાનો જ.
વિશ્વાસ તો એમના પપ્પાને હું કહી દઉં છું, અમારા રંભાન, બરોબર?
હમ હા હવે
એટલે તો રાખશી વિશ્વાસ અને એની ટેક રાખશી એટલે બધું મટી જાય, કારણ કે દવાખાનામાં તો ઓને સો સો મહિને લઈ જઈએ હે.
હા હા હા, પણ આજે બીમાર વધારે લાગે છે એવું હોય.
હા, એટલે
હમ.
સુનિલ, મારા લાવો અંદરથી ઘરમાં.
લે બાપુજી મારા.
મારા મારા
હા
અમે જોવો ભુવાજી, જો આ બોલતો નહીં કે ચાલતો નહીં ભુવાજી, એ રે જોવાનું કેવું છે.
હા, બોલો. હા હા, એટલે આપણે અત્યારે તો એક રજા લઈએ, મંદિરે જઈને આપણે બધું કરીએ.
હા હા, રજા તો લે.
હા, એટલે રજા લઈ લઈએ હવે.
હા, રજા લઈ લે.
રમભાઈ, આ સહ જો રજા મળી જાય.
હા સર, તો તો હજાર ભુવાજી હારું કરજો.
આમાં આપણા મંદિરે જઈને જોવાનું છે, રજા મળી જાય, મંદિરે જઈને જોઈએ.
હા, જઈએ.
આમાં વરગાર છે કે કોઈ બીજું છે એ બધું આપણે મંદિરે જઈને જોઈ લઈએ.
હા હા સતી ભુવાજી, મારે બધું કમ્પ્લીટ મટી જવું જોવે, બીજું કોઈ જ નહીં.
હા હા, તો રજા મળી જાય.
મારી ટેક બરાબર રાખી ગયું, બરાબર.
સારું સારું. હા, તે આપણે રજા કમ્પ્લીટ મળી જાય છે, એટલે એના વરગાર હોય કે કોઈ ચીજ જાતનું કોઈ દખ હોય આપણે મટાડી દઈશું.
હા હા, સરસ સરસ.
હા
આવું જ જો, અમે ટેક રાખી છે ભુવાજી પૂરે પૂરે.
હા, એમાં ટેક પૂરેપૂરી રાખવી પડે.
અમે ઘડીએ ઘડીએ આવતા.
હા હા, એટલે એને કોઈ વરગાર હોય, કોઈ કો તો કુંડારનો પગ પડ્યો હોય તો પણ એને એ આપણે વિધિ કરી લઈશું.
હમ એટલે બોલતોય નહીં કે ચાલતોય નહીં,
હા, તે આપણે વિધિ કરી લઈશું એને.
બીજું કોઈ નહીં, ખાલી બોલતો નહીં, ચાલતો નહીં.
હા હા.
જો આ ભેંસોનું સોણે વારી વારી થાકી ગયો. એટલે બૈરું એ દિવસ ઘેરથી જલ્દી આવતું નહીં. આ પાડર પાડર બધું દિયો રેડવાનું મારે બધી મજૂરી. મહેમાન કઈ બાજુથી આયા મહેમાન?
બોલો બોલો. આ બહારથી આવ્યા છે યાર, એક અમારો રમશાના બાબલો બીમાર પડ્યો છે તે લઈને આવ્યા, ભુવાજી જોડે આવ્યા છે.
હા હા,
ગોગ મહારાજના ભુવા હોય.
એવું લાલશા બુવાજી, ભુવાનું કામ જોરદાર થાય મહેમાન.
હા, એ રે એવું છે એમ.
હા, તમારો બાબલો ટેક રાખવી પડી છે તમારે.
બધા છે
હા, એમાં લહણ ડુંગળી માંસ માટી કશું જ નહીં ખાવાનું.
નહીં ખાવાનું એવું ના હોય.
હા, ગોગ મહારાજના ભુવો. હા, જો તમે બાધા લીધા પછી જો કદાચ ઓટી પડી તો તમારી પથારી ભરી જશે.
હમ એવું હોય એમ.
હાજો તો કરી દેશે રે, પણ હા ટેક પાવરફુલ રાખવી પડશે.
હમ આટલી ટેક પાડવી પડશે. બરાબર, મટી જાય ખરું ને?
હા, મટી જશે, સો ટકા મટી જશે.
મટી જાય એની ગેરંટી જોવે એમ.
હા, મારી ભેંસો દોવા નથી દેતી, બિલકુલ દોવા નથી દેતી.
હા બરાબર.
તો એમને આ અત્યારે છ છ આઠ આઠ લીટર દૂધ કાઢી ના ભેંસો આજે ઈવાના પ્રતાપે ઉજળું છે મારું ઘર.
હમ હા, એ તો બરાબર છે. એમાં તો તમારે ખોટું બોલવાનું છે યાર, જે હોય સાચું કહેવાનું હોય.
ના ના, હવ લોકો તો પાડોશીનું આમ જૂઠ આડું અવળું બોલે, પણ એ મારો પાડોશી પણ બહુ પાવરફુલ ભૂવો છે.
હા,
ટેક રાખો, સારું થઈ જશે.
બરાબર.
બાબલો રમતો ગમતો થઈ જશે અને સરસ રીતે એને પહેરાઈ બહેરાઈ હારી વહુ લઈ આલો પછી.
હા, લઈ આવીએ, રેડી થઈ જાય. હવે નહીં લાવી આવીએ વહુ તો યાર સારું થઈ જશે તો ફેરથી અમે દર્શન કરવા આવીશું પાછા.
એ ભાઈ આજે રવિવારના લીધે બહુ ભુવા એના તોકડ તોકડ બધા માણસો ઘણા લોકો રવિવારના દિવસે આ તમા તમારું નસીબ આજે સારું છે કે એના તો કોઈ આ જોડાવા વાળું નહીં આવી.
આવીશું એવું હો?
હા હા, ભુવાજી તોકડ મંદિરે જ બેઠા હશે.
બુઓજી મળશે ખરા? એવું હો? બુઓજી મળી ગયા છે બરાબર.
તમારું નસીબ છે કે આજ તમને ભુવો મળ્યા, ન કે ઈવાના તો રોજના નહીં તો પાંચસો લોકો જોડાવા માટે આવી, પાંચસો લોકો જોડાવા માટે આવી મહેમાન.
હા, બરાબર. હા,
હા, એટલા પાવરફુલ ભુવાજી.
એવું છે એમ?
હા, તમારે કશું જોવું નહીં પડે, કારણ કે એમના તોકરમાં ઈવાના પ્રતાપે આપણે ઉજરા છીએ, બરોબર.
હમ
લીલા લેર છે, છોકરો બોકરો પડી ગયો, મોજ મસ્તી, છોકરો ઘેર બે ધાબાવાળો ઘર બની આલ્યો, છોકરો ઘેર હોય પણ હું આઈકણ મારી ભેંસીઓ લઈને સુખ શાંતિ જીવું.
બરાબર.
એ મારો ગોગો સારું કરો, લેર કરાવો, તમારું એ કરાવો અને શરૂઆત મારાથી કરાવો.
બોલો, તમારું નામ મહેમાન?
મારું નામ લાલભા દરબાર.
લાલભા દરબાર.
હા હા, મારા ખેતર, મારો અમે ખેતર બાજુ જવું છે, મારો ખેતર એ બાજુ જ આવ્યો.
હંગાતી આવશે બુવાજી જોડે? હા, તે હંગાતી આવો તો.
હા, તે તમારે હારી હારી હું આવું. હેડો હેડો, તો હું પાવડો મૂકી દઉં તારું, ઉભા રહો.
હા, તો હેડો. આ પાવડો મેલો.
હેડો. ભુવામાં પાવર ફૂલ જબરજસ્ત ભુવાજી. તમે હા, કશું જોયા જેવું નહીં
એવું છે, બરાબર.
ભુવામાં, તમારે જોવું પડે એવું જ નહીં. ભુવા આરા બાબલા લાયો એમ.
હા.
આવો મહેમાન, રામ રામ.
હા, રામ રામ
હા રામ રામ, હા રામ રામ.
લાલભા, રામ રામ.
હા, આવો.
અરે બાપલો બોલતો નહીં કે ચાલતો નહીં, બીજી કોઈ તકલીફ નહીં.
એ એ શું થઈ ગયું ભાઈને?
એ અચમતાનું
આ ભાઈને થોડું મગજ અસ્થિર થઈ ગયું લાગે નહીં?
ઓહો એવું છે.
આ પેલા છ મહિનામાં થઈ ગયું તું આવું
તે દવાખાને લઈ ગયા તે મહેમાન કોઈ ફરક નહીં પડ્યો?
નતો.
દવાખાને તો ગોળીઓ આલી ઘર આવીએ પણ કોઈ ફરક નહીં પડ્યો. પણ અમારા અરવિંદભાઈ આયા, કોઈ ભાઈ હેડો, કોઈ મારા જોડે ભૂવો છે, બધું મટી જાય, તમે હોય લઈને આયા.
તો ડોક્ટરનો રિપોર્ટ બિપોર્ટ કઢાયો કે નહીં કઢાયો?
રિપોર્ટ કઢાયો તો એ તો બધું નોર્મલ બતાવે.
એવું
ઓહો, કોઈ રિપોર્ટમાં કશું પકડાતું નહીં.
એવું
ગોરીઓ આલી તે કર્યા કરે.
ભાઈ, પાર્ટીનો ગરબાનો શોખીન હોય એવું લાગે.
એ તો ખરો, એ તો રાતે તો તો ત્રણ વાગે અમે તો આજે રાતે હતો, અમારા બાજુ નંદુભાઈ નો એ હતું તે ડિસ્કો કર્યો.
હા, પણ લાલભાઈ બાધા, લાલભાઈની બાધાથી બધું સારું થઈ જાય છે.
બસ તાર,
ઈવાની બાધાથી આપણે ઉજરા છીએ. બેસે બેસે સુખ શાંતિ છે અને તમારું સારું થાય અને શરૂઆત મારાથી થાય.
બસ તાર, બસ એ જ જોવા અમાર.
સુનિલ, મહેમાનને બધાને ચા આપી દે. લે હેડો, આમાં આપણા મંદિરે જઈએ, મંદિરે જઈને જોઈએ હવે.
અરવિંદભા ચાલો હેડો.
ચલો, લો એને પકડો અને પછી આપણે એનું બધું કરીએ.
બાપાજી ચાલો.
જો બાબલાને સારું થઈ જશે, ચિંતા કરશો નહીં. બુવાજી પાવરફુલ છે અને તમે ત્યાં રોવાની જરૂર નહીં. બાબલાને તમારે સારું થઈ જશે, ચિંતા ના કરશો. ના, થઈ જશે, થઈ જશે સારું બુવાજી.
બાબલા સારું થવું જોવે.
અરે આ તો બહુ શ્રદ્ધા, લોકો બહુ આવે. તમે ખાલી ભોગ મહારાજના મંદિરે હેડો.
મારે બુવાજી ગમે તે પણ છોકરાને સારું તો ચાલતો બોલતો કરવો પડે. બોલો ના બોલો, નહીં મારા રહેવાતું બુવાજી.
હા હા, મટી જાય તમારા તમારા બાબલાનું મટી જાય. હા, મટી જાય તમારા બાબલાનું. હા
મારા ગમે તે પણ બુવાજી
હા હા, તમારો મટી જાય.
છોકરા સારું થઈ જવું છું,
આ આ બધું સારું થઈ જાય. હા હા હા, સારું થઈ જાય.
મારે સારું થઈ જવું છું, ગમે તે થાય.
હા હા, તમારું સારું થઈ જાય.
હવે જો આટલાથી મંદિર દેખાય છે, મજા આવશે. આ બાજુ ફરજો રાગે રાગે.
સર
હા, જોતો ને ગમબા ગરબા જેવો તો જોવા ગયો તો.
રાતે બે ત્રણ વાગે આવે, કેટલા વાગે?
ઓહો, બે ત્રણ વાગે, અઢી ત્રણ વાગે આવે.
હા, એને થોડું વરઘાડનું છે.
એવું છે?
હા,
જોજો જોજો, વરગાડો તો વેણ આવે.
લ્યો
હા, વેણ છે બુવાજી.
સાના વેણ તો એને વરઘાડ છે, તો વરઘાડનું એનું પછી કાઢવું પડે.
ઓવે. હા, તો કાઢવું પડે તો કાઢી નાખીએ. વેણ જાય એનું વેણ આલજે મને, અ, વેણ આલો.
આ લ્યો આ વેણ.
હમ. હા, છ
વેન
હા ને
છ છ
વેન સ સ સ સ
ભાઈ જુઓ.
બે ત્યાં છ આઠ નું છ વેણ
હા, સા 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 સા.
હા, તો એનો વરઘાડ જશે.
તો કાઢી નાખ વરગાડ. ભુવાજી, આ જોયું એમાં સાહેબ જાય કે નહીં, જશે કે નહીં જાય એનું વેણ કે વધારવું જોવો ને.
હા, મારું મહારાજ તમારા છોકરાને હું હાથ મેલું એટલે જતું રહે.
બરાબર.
પછી તો તમારે લાગશે ને, તો તમારે લાગે તો કયો બોલો હાડો હું હાલું. હા તો લો દોર, એ આ દોર ગણો
સ બુવાજી સ.
હા,
દોર છે.
હા
તો આ મારો મહારાજ કે છે કે જા ભાઈ આ કાઢી મેલ, તો હું જઈને એના હાથ મેલું એ જતું રહે.
બરાબર. જય ભુવાજી.
ગુરુમાં
જય બુવાજી,
પછી પછી જુઓ અઠવાડિયા પછી વાયકણ ફેર મહારાજે આબુ પર
પડશે. આવી ગયું ભુવાજી, આવી ગયું.
તમે જે કહેશો એ અમે
જે
અમે
હા, અમે કરવા
કરીશું બુવાજી.
કરવા તૈયાર છીએ,
તો
તૈયાર છીએ, તમે જે કોઈ.
બરોબર.
હા, એટલે તમારે ટેક રાખવી પડશે.
આ તો રાખી ગયું ભુવાજી,
તો તમે ટેક ન હોય ને પેલી એ રાખવાની તમારી શ્રદ્ધા, તો તમારું કામ થઈ જાય.
રાખી ગયું.
લડો ઉભા તો લડો છોકરાના પાયણ
હા,
માથા જોજો બુવાજી, માથા આગળ જોજો.
રાત બધું સાચું ના બોલતો, ખાલી મજા.
સારું કરજો.
તમે પણ બહાર પડજો. હા,
આમ ફરી જા છોકરા. એ જો ભાઈ જોંભા તમારો છોકરો. ઓટ
કટ કટ દોડ દોડ.
દોર દોરજે લે, આખીરી પરા નહીં. પકડો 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 તો પકડો.
મૂકી દો, છૂટો મૂકી દો.
હા, એ મટ્યું ભાઈ, બાબા તમારું મટ્યું,
ખમા ખમા બુવાજી, ખમા. મટ્યું, મટી ગયું બધેલા, મટી ગયું. સરસ સરસ.
મટ મટ મટ્યું તમારા બાબલાનો.
ઓય કે ઓય કે મટી ગયું, ઓમ મટી ગયું. સરસ સરસ. પછી લાગી લે ગોગ મહારાજ ને પછી લાગ, ગોગ મહારાજ પછી લાગ.
પછી લાગો. ભૂખ માં રાતને પછી લાગ.
એ ગોગ મહારાજ મટાડી દીધું ભુવાજી જબર. આમ
જય ગોગા મહારાજ. ભાઈ, અમે આ વિડીયો જે બનાવ્યો છે એક મનોરંજન માટે બનાવેલો છે, તો આવી શ્રદ્ધામાં કોઈ રહેશે નહીં. અમારી ચેનલ જય મા Jay mahakali એકસો અગિયાર એને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને અમારી ચેનલને સાથ સહકાર આપો, તો આવા નવા વિડીયો અમે બીજા બનાવતા રહીશું.
સબસ્ક્રાઇબ કરો. જય ગોગ મહારાજ.
જય ગોગ મહારાજ.